નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પરિવાર સાથે આવી પોતાના વતન દાસા મુકામે મતદાન કર્યું. જશવંતસિંહ ભાભોરે આવી તેમના માતા પિતાના ચરણ સ્પર્શ કરી અને પોતાનો મત આપ્યો હતો. સાથે જ જશવંતસિંહ ભાભોરના માતા પિતા તેમજ પરિવારે પણ મતદાન કર્યું હતું.
સમાચાર મળ્યા છે તે મુજબ આજે આખી દાહોદ લોકસભા ક્ષેત્રની અંદર ખૂબ લાંબી કતારો, મતદાર ભાઈ બહેનો ઉત્સાહ, શ્રીમાન માનનીય મોદી સાહેબના કારણે દાહોદના વિકાસ, દાહોદ લોકસભા ક્ષેત્રના વિકાસ માટે માનનીય મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં વિકાસના કામોની જે ભેટ આપી છે, ભારતના નકશામાં દાહોદ લોકસભા ક્ષેત્રને અંકિત કરવા માટે માનનીય મોદી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી તરફથી મતદારોનો પહેલેથી ઝોક હતો, આજે પણ છે. ફોર્મ ભર્યું તે પહેલાં આખી લોકસભા ક્ષેત્રના અમારા કાર્યકર્તા, અમારા મતદાર ભાઈ બહેનોએ મોદી સાહેબને સાથ આપીને વિકાસની સાથે રહ્યા છે. વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે માનનીય મોદી સાહેબના આહવાનને પૂર્ણ કરવા માટે દાહોદ લોકસભા ક્ષેત્રમાં સોએ સો ટકા વોટિંગ કરવા માટે મતદાર ભાઈ બહેનોને અપીલ કરું છું. ઇસ બાર ચારસો બાર ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે અમારા કાર્યકર્તા અને મતદાર ભાઈ બહેનો જંગી ભારી બહુમતીથી મતદાન કરશે અને આ સીટ ઐતિહાસિક લીડ સાથે અમે જીતશું એવી આશા વ્યક્ત કરું છું. Thank you.